સાંતલપુરના કોયડા ગામના ચરડીવાસના રસ્તાની હાલત બિસ્માર બનતા ગ્રામજનોને ભારે હાલાકી. ગામના લોકોએ ગામની દુર્દશાનો વિડીયો કર્યો છે વાયરલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોયડા ગામમાં વારાણસી જવાના રસ્તા ઉપર જૂની ગૌશાળાની બાજુમાં આવેલ ચરડીવાસનો રસ્તો બિસ્માર બની જતા ગ્રામજનોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ગામ લોકોએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરતા અનેક તર્ક વિતર્કો સર્જ્યા છે. ચરડીવાસ પાસે વરસાદના કારણે રસ્તો ધોવાઈ જતા મસમોટા ખાડા પડી ગયા, જેને લઈને રસ્તા ઉપર ચાલતા વાહન ચાલકોને વાહન લઈને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. એટલું જ નહીં, અહીંયા ગામના શાળાએ જતા નાના ભૂલકાઓ અને બાળકોને પણ ગંદકીમાં પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે પંચાયતની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. બીજી તરફ ગામની દુર્દશા અંગેનો વિડીયો વાયરલ કરી ગામ લોકોએ રોડ રસ્તાની માંગ કરી રહ્યા છે. Story report by VK Dabhani.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.